આગળ વાત કરીશું nadiadની. તો nadiad નગરપાલિકા દ્વારા શહેરની છસો દુકાનો તોડી પાડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. દુકાનો તોડી પાડવાના નગરપાલિકાના નિર્ણયનો ભાડુઆત દુકાનદારોએ વિરોધ કર્યો છે. nadiad નગરપાલિકાએ ડિસેમ્બર બે હજાર બાવીસમાં ઠરાવ કરી શહેરની છસો દુકાનોને તોડી પાડવાની પેરવી કરી હતી, જે મામલે ભાડુઆતોએ પોતાનો પક્ષ સાંભળવા તંત્રને રજૂઆત કરી હતી. જો કે આ રજૂઆતો છેલ્લા ચાર મહિનાથી કરાતી હતી, પરંતુ સ્થાનિક નેતા કે તંત્ર દ્વારા કોઈપણ પ્રકારનો સંતોષકારક નિર્ણય નહીં આવતા અંતે nadiad નગરપાલિકા ભાડુઆત સંગઠનને મીટિંગ કરી આ મામલાની રજૂઆત પીએમઓ સુધી કરી હતી. મહત્વનું છે કે ભાડુઆત દુકાનદારો nadiad નગરપાલિકાના દુકાનો તોડી પાડવા નિર્ણયને પાછો ખેંચવા માંગ કરી છે.
nadiadની છસો દુકાનો જે નગરપાલિકા હસ્તકની છે, જેના અમે બધા વર્ષો જૂના, એટલે કે વીસ વર્ષથી વધુ જૂના ભાડુઆતો છીએ. બે હજાર બાવીસમાં અચાનક nadiad નગરપાલિકાએ અમારું ભાડું લેવાનું બંધ કર્યું છે અને એ લોકો અમારી દુકાનો ખાલી કરાવી, ફરીથી નવેસરથી એની હરાજી કરી, ડિપોઝિટ નવી લઈ અને ભાડે આપવાની, અમુક દુકાનો તોડી નાખીને રસ્તા મોટા કરવા એવી અન્ય કારણોથી અમારી દુકાનો પાછી લેવા માટે ઠરાવ કરેલો છે. અને અમને nadiadના છસો દુકાનદારો, એટલે કે લગભગ દસ હજાર ફેમિલીને આ અસર થાય એમ છે.